SURAT ring road Kamila દરવાજા પાસે ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફર્સ્ટ પ્રમુખ, ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ભારતીય ગૌરક્ષા મંચ અને આઝાદ NEWS ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજના પવિત્ર રમઝાન માસ દરમિયાન મુસ્લિમ સમાજના લોકોએ દિવસ દરમિયાન રોજા રાખી દાન પુણ્ય કરી ખુદાની બંદગી કરી છે. પૂરા માસના રોઝા પૂર્ણ કરી SURAT સહિત દેશભરમાં ઈદ ઉલ ફિત્રની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. ઈદની નમાઝ અદા કરી મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળી ઈદની શુભેચ્છાઓ પાઠવી હતી. ઈદ ખુશી અને ઇનામનો દિવસ છે. આજના આ પવિત્ર દિવસે SURAT શહેરમાં પણ કોમી એકતાના દર્શન થયા હતા. રિંગ રોડ કમીલા દરવાજા પાસે ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશન દ્વારા ઈદ સ્નેહ મિલન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ફોસ્ટા પ્રમુખ, ટેક્સટાઇલ ગુડ ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ભારતીય ગૌરક્ષા મંચ અને આઝાદ NEWS ચેનલના ડિરેક્ટર સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. ઈદ મિલન કાર્યક્રમ ટેમ્પો ચાલક વેલફેર એસોસિએશનના પ્રમુખ અયુબ શેખ અને ઉપપ્રમુખ ગફ્ફાર ખાન પઠાણ દ્વારા રાખવામાં આવ્યો હતો.